નથી. અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે આદિવાસી એટલે.
ચૈતરભાઈ વસાવાને લઈને આવ્યા અત્યારે સૌથી મોટા સમાચાર. વિધાનસભાની અંદર એમના પ્રશ્નો સાંભળ્યા કે નહીં એ લઈને અત્યારે સૌથી મોટી આપણે વાત કરવાની છે. તો ખાસ કરીને આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા જજો. હવે તમે બધાએ જાણો છો કે છેલ્લા બે મહિનાથી ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર પુરાયેલા હતા અને અત્યારે જે વિધાનસભાની અંદર ચોમાસું સત્ર ચાલુ થયું એ માટે ત્રણ દિવસના જામીન અરજી ઉપર એમને જેલમાંથી છોડવામાં આવ્યા, એટલે કે આઠ સપ્ટેમ્બરના જે વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી એમને છોડવામાં આવ્યા હતા. એ લઈને તમે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા ઉપર ઓલરેડી જોઈ લીધા છે. એના પછી તેમને જે ઘણી બધી પોલીસ સેફ્ટી સાથે જે વિધાનસભાની અંદર લઈ જવામાં આવ્યા અને અત્યારે જે ત્રણ દિવસ પૂરતું વિધાનસભાની અંદર જે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે એની અંદર બધા જેટલા પણ જે ધારાસભ્યો છે એમને એમના પ્રશ્નો રજૂઆત કરવાના હોય છે, એમને કયા પ્રશ્નો રજૂઆત કરવાના હોય છે એના પહેલાં એક મહિના પહેલાં આની જાહેરાત કરવામાં આવે છે કે આ તારીખે આપણે આ ચોમાસું સત્ર ચાલુ થાય છે વિધાનસભાની અંદર. એ માટે પહેલેથી જ જે પ્રશ્નોનું જે લિસ્ટ હોય છે એ વિધાનસભાની અંદર જે પહોંચાડવાનું હોય છે. પરંતુ તમે બધા જાણો છો કે છેલ્લા બે મહિનાથી એટલે કે પાંચ જુલાઈથી લઈ અને પંદર અત્યારે જે તારીખ થઈ છે નવ સપ્ટેમ્બર સુધી તેઓ જેલમાં જ હતા. પરંતુ આની બે દિવસ પહેલાં આના અગાઉ જે આઠ સપ્ટેમ્બરના દિવસે એમને જેલમાંથી બહાર લાવવામાં આવ્યા છે જામીન અરજી ઉપર. ત્યાં સુધી તો ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ હતા. તો એમના હવે પ્રશ્નોનું લિસ્ટ જે વિધાનસભાની અંદર પહોંચ્યું છે કે નહીં એ કોઈ અત્યારે જાણકારી નથી. તો એ પ્રશ્નોનું લિસ્ટ નથી પહોંચ્યું, એના સિવાય કેવી રીતે તે પ્રશ્નો ત્યાં રજૂઆત કરશે એ તો હજી સુધી સોશિયલ મીડિયા ઉપરથી પણ જાણવા નથી મળ્યું. પરંતુ આજ સુધી હજી બે દિવસ થયા છે, બે દિવસથી જે ચોમાસું સત્ર ચાલુ છે પરંતુ એમના પ્રશ્નોની રજૂઆત નથી થઈ હતી વિધાનસભાની અંદર. હવે એક જ દિવસ બાકી છે, દસ સપ્ટેમ્બર. કાલે આપણને ફાઇનલી ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જે વિધાનસભાની અંદર પ્રશ્નો પૂછશે કે નહીં. પરંતુ ચોક્કસપણે એ સાચી વાત છે કે વિધાનસભાની અંદર જો ચૈતરભાઈ વસાવા પ્રશ્નો પૂછશે તો આ ચાર પ્રશ્નોમાંથી કોઈ એક હોઈ શકે છે. જે મનરેગાની અંદર કૌભાંડ થયું હતું આને લઈને પ્રશ્ન હશે, કાં તો જે એમના વિસ્તારની અંદર જે વિસ્તારના તેઓ ધારાસભ્ય છે તે દેડિયાપાડાની અંદર જે રોડની વ્યવસ્થાને લગતા પ્રશ્નો હશે, કાં તો જે આરોગ્યને લગતા, કાં તો શિક્ષણને લગતા, અથવા તો જે આદિવાસી સમાજ છે એમને કંઈ તકલીફો પડતી હશે એને જ લઈને પ્રશ્નો તેઓ કરશે, બાકી બીજા કોઈ પ્રશ્નો નહીં કરે. તો અત્યારે આજ સોશિયલ મીડિયા થકી આપણને માહિતી મળી રહી છે કે ચૈતરભાઈ વસાવાએ હજી સુધી વિધાનસભાની અંદર કોઈ પણ પ્રશ્નો રજૂ એમના નથી કર્યા. તો આવનાર સમયની અંદર એટલે કે કાલે ફાઇનલી ખબર પડી જશે કે વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા એમના પ્રશ્નો રજૂ કરશે કે નહીં. તો જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને નેક્સ્ટ વિડીયોની અંદર આપું છું. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચૈતરભાઈ વસાવા વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.